જોરાવા કેટલા આયા છે એક જ છે જેટલા હાથ ઊંચા કરે એનું જોઈ લઈશું નહીં કરે એનું નહીં તો બધાને ખબર છે કે બધા બેઠક બંધ છે અને બેઠકે કયા ઉદ્દેશથી અમે બંધ કરી કે હું પોતે જાણવા માંગુ છું કોનામાં કેટલી ધીરજ છે સમજાય હે ને કો કોને પરમાત્મા ઉપર ભરોસો છે એ વિશ્વાસે કોણ કેટલો સમય અહીંયા આવી એક હું મારું તપે અહીંયા જ વાપરીશ બજે નહીં વાપરી નાખું બે હા આયા ખબદ થેલી ભરવીને હાલો બાપો મળીને જોરેલી એવા ઘણાય તમારી રાહ જોવો જયજો સમજાય એ હા કે ના તો બોલો ખાધું ત્યાં લગીન તો બોલો અને મને તો એક પ્રશ્ન આજ મુજબ જોરાય હું થાય એક દુઃખ જતું રે સુખી થઈ જવાય તો હું થાય તો હમણાં હાથ ઊંચા કર્યા શરમ ના લાગી રહેતી ભારે છે તમને કો કશું થતું નથી ભાઈ જોરાયે હું કોઈનો વિરોધ નથી કરતો સમજાય હે કે જે કઈ કાર્ય કરે ને એ તમારો આત્મવિશ્વાસ કામ કરે છે પરમાત્મા પાસે એ આપણા હો જરૂરી છે ગમે એ મંદિર જાઓ સમજાય કેટલા સમજાવ આ બધા હાથ ન કરતા એ ના સમજાવો નથી સમજાતું ભલા મણાવે બેઠા હોતા ભાષા થોડી રફ છે મારી ચમ કે અમારે કોઈનું કઈ જોતું નથી એટલે ભાઈ અને આટ લગીન એમને ચેલેન્જ આપી કે કોઈ એવું કહી દે કે બાપુ અમારા ઘરે આવ્યા હતા અમારા ગામમાં આવ્યા પધરામણીના આટલા પૈસા લીધા તેથી આ પરગડું મૂકીને નીકળી જવાનું ભાઈ સમજાય પણ બધા પોતાના માટે કરશે

સવા લાખ થી વધુ યુવાનો એ દારૂ મૂકી દીધો છે એટલે અમે આ ધરતી ઉપર ભગવાન માણસ બનાવ્યા કઈ ના કરીએ કઈ નહીં એટલા હવા લાખ ઘર ઉજળતા તો બચાયા ગામમાં પાંચ જણા દારૂડિયા દારૂ બેન કરાય જોઈએ ખબર પડે થાય હે

તો બેઠક માટે તમને પ્રશ્નના જવાબ આપીશ જ્યારે એનો હરેક વસ્તુનો સમય હોય પણ હું ઘણી વાર મનોમન મંથન કરતો હોય છું કે કાલે જે હું નવરો બેઠો હતો તો આ આ ઝાડ ઉપરથી લીંબોળી પડીને તો મારામાં એક વિચાર બન્યો કે બધા ઝાડ જ બચાય છે પણ એના પડવાવાળા બીજમાંય બીજમાં હરેક ઝાડ છે એવું કોઈએ વિચાર્યું ક્યારેય એમ જો તમે આ હું જે કરું છું ને એ તમે કરી શકો છો પણ આપણે બીજાના ઉપર નિર્ભર છે કોણ અમને હારું કરી હાલે સમજાય હે શું ક્યાં તો સમજાણું કે આ ઝાડના જે બીજ પડે ને તે એ હરેક જગ્યાએ વ્યવસ્થિત મૂકો ને તો એમાંથી નવું ઝાડ બને છે એમ તમારે બધાને અહીંયા હું પ્રયાસ કરું છું ને જો તમારામાં જાગૃતતા આવે તો તમે મારા જેવા બની શકો છો કોઈ દુનિયામાંથી કોક લાવજો કોઈ એવું સાબિત કરજો બાપુ મારી પાસે શીખવા આવતા મેં એમને શીખવાડ્યું લાવો કોઈ લાવો છે કોઈએ કીધું વાત લગીન માં કેમ કે અમને શીખવાડવા વાળો મદદ કરવા વાળો અમે આને જ માન્યો ગુરુ કે ભગવાન ભગવાન તો ક્યારેય જોયું નથી પણ જો કદાચ રાજદાડો લોકોની સેવા કરાવરા આવતો હોય ને તો એ ભગવાન જ હોય બીજું કરવાય નહીં અને હું તો તમને એ જ કહું જે કુળમાં જન્મ જે જ્ઞાતિમાં જન્મ જ્યાંને જ માનતા હોય મારે કોઈ ધર્મથી વિરોધ નથી અને હું ક્યારેય કોઈને એવું શીખવાડતો નથી કે તમારું એ બધું ભૂલીને તમે અહીં શરણાગતિ લો જે તમારું જે વડવા કરીને જ્યાં છે જે તમારો અસલ

અને જો એ બધાય પૈસાના ના દરડા કરતા હોય તમારે બધા બે છે હું કામ ઉઘરાવતા હોય કોઈએ કોઈનું મફત વહીણું વાળ્યું આજ લગીન માં વાળ્યું હે કે હાલો તમારા ઘરે બે આ ધક્કા ખાવા પડે હું ઘરનું ડીઝલ બાળીને આવી છે એવું ક્યાંય તો હું ઠેલા ભરાઈ ભરાઈ નીકળી પડો ગજે જિંદગી પૂરી થઈ જઈ છે આમાં સમજાય મારા કડવા શબ્દો સમજાય એ કે જે કઈ છે તમે તમને ફરો દસ જગ્યાએ જવું જરૂરી છે હું ના નથી પાડતો પણ જ્યાં બે હો અને ત્યાં તમારો હાથમાં ધીર થઈ જાય તમારો હાથમાં એવું કહેવા મંડે કે આ કંઈક તત્વ છે એ જગ્યા તમારા માટે યોગ્ય છે જ્યાં ત્યાં ભટકવું નહીં તમારો જે વિશ્વાસ માને જ્યાં માનતા હોય ત્યાં થીર થઈ જાઓ અમે તો તમને મારક બતાવ્યો આવ્યું કે તમે આવી નમને પૂછો ભગોદરા ક્યાં આવ્યું તમે કેવી ગાંઠી આટલા કિલોમીટર છે એમ તમે કઈ કઈક કહેવા હો તો અમે કેવી આ અરજી હોપો મારી વાંચ દોડવા જ કઈ થશે નહીં ઘણા ને આટલું સમજાવી છે ને તોય પા આપણને એમ કે આટલું મારું દુઃખ છે તમને નહીં સમજાય ફલાનું આમ છે દુઃખની પરિભાષા નજીકથી હું સમજુ છું જે તમે આ દુઃખ મહેસૂસ કરો છો ને એ હું ચોથા ધોરણમાં હતો ત્યારથી જોતો આવ્યો છું ગામવાળાને કોક પૂછ્યું સમજાય અને હું તો કઉ છું કર્મ કરો કર્મ કરશો ને તો જ પરમાત્મા આપશે દાણા જોવરાય નહીં આપે હોય કદાચ પરમાત્મા આપણને એમ થાય બધું કરવી છે ક્યાંક ભગવાન તમને અહીંયા પોકાડવા માંગતો હોય જે ભાષા તમે નથી સમજી સમજાય આ બાજુ મોઢા મગ ભર્યા હે એક નથી

અને હું તો સ્વયંસેવક નહીં કહું છું ભાઈ એમની સેવા છે હું માનું છું અને હું એવા સ્વયંસેવક લેતોય નથી અહીં કે જો તમારા ઘરની પરિસ્થિતિ સારી હોય અને અઠવાડિયામાં એક વીકલી ઓફ આવતો હોય ને એ રજા તમે સેવામાં વાપરી એકતા હોય તો જ અહીં સેવા કરવા આવજો બાકી અહીં સેવા કરશું અને સુખી થઈ જઈશું આવી ગ્રંથથી લઈને કોઈ ના આવતા હોય કારણ કે જો પોતાના ઘરે પરિસ્થિતિ દુખી હોય અને બીજા સેવા કરવા જાવ પરમાત્મા રાજી નથી સમજાય હે અને જો કદાચ એ તમે ત્યાગ કરીને કદાચ બે દાડા એ ભોગવા છે